ભરૂચ એસઓજી દ્વારા રૂપિયા ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખના હવાલા રેકેટનો પર્દાફાશ આરોપીઓ ઝડપાયા જાંબિયાથી સુરત મારફતે ભરૂચ સુધી લાવવામાં આવેલા ગેરકાયદેસર હવાલાના રૂપિયા

પ્રવેશકારક જવાબ ના આપતા બનેને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ હેઠળ અટક કરવામાં આવ્યા હતા પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો કે આ નાણાં જાંબિયા મોકલાતા હવાલાના ભાગરૂપે હતા જેને મોલવી મુસા આદમ રંધીરા નામના ઈસમ ને ચૂકવવાના હતા પરંતુ આરોપી હુઝેબા પટેલે તેના મિત્ર સાકીર હુસેન પટેલના ના મોબાઈલ માં વોટ્સએપ હેક કરીને માહિતી મેળવી પોતાના બે સાથીદાર ઝકરિયા અને મોહમ્મદ જાવીદ સાથે મળીને રૂપિયા અડતાલીસ લાખ ની રકમ માંથી રૂપિયા ચાલીસ લાખ ચોરી કરી લીધા હતા આ મામલામાં પોલીસે ઉઝેફા અલ્તાફ યાકુબ પટેલ ઉમર વર્ષ બાવીસ મોબાઈલ હેક કરનાર સકરિયા ઇદ્રીશ બોરીવાલા ઉમર વર્ષ ત્રેવીસ હવાલાના નાણાંનો પીછો કરી કાઢનાર અને મોહમ્મદ ઝાવિદ ઝાકીર પીપા ઉમર વર્ષ ચોવીસ ઇકો ગાડીની ડિકીમાંથી નાણાં કાઢનારને ઝડપી પડ્યા હતા પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો તેમજ મોબાઈલ

પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચ સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદરેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે તો એમના એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મોલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈશમ પકડાયો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે જેનું નામ છે અફઝલ ઉદ્રીસ પટેલ એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે

આપી શકતો નથી સારા માટે મગાવ્યા હતા એ બાબતે એનું મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં બાબતે ઈડી પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુ છે અંકલેશ્વરમાં ભંગાર ની ચોરીનો પર્દાફાશ પોલીસે બે આરોપીઓને પકડ્યા

પોલીસે વાહન રોકીને તપાસ કરતાં તેમાંથી પાંચસો દસ કિલો ભંગાર મળી આવ્યો હતો આ ભંગારની કિંમત રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર આઠસો પચીસ છે પોલીસે બોલેરો પિકઅપ ગાડી પણ જપ્ત કરી છે જેની કિંમત બે લાખ છે કુલ મળી પાંચ લાખ ચોવીસ હજાર આઠસો પચીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પકડાયેલા આરોપીઓમાં પિન્ટુકુમાર શ્રીનિવાસ પાસવાન રહે અંકલેશ્વર જયનગર શાકભાજી માર્કેટ પાસે કનૈયા પ્રસાદ રહે બડકોદરા આદિત્યનગર મકાન નંબર બી આડત્રીસ નો સમાવેશ થાય છે પોલીસે બંને આરોપીઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે